નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના લુહાર ચોકની અંદર બાર મહિનાના તહેવાર એવા રક્ષાબંધનના તહેવારના દિવસે પણ પાણીની રેલમછેલ. વાસ્મો દ્વારા, પાણી સમિતિ દ્વારા અને કોન્ટ્રાક્ટર દ્વારા નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ હોય લુહાર ચોકની અંદર વગર વરસાદે વરસાદી પાણી ફરી વળ્યા હોય તેવો માહોલ. લખતર ગ્રામ પંચાયતની હાલત દિવસે ને દિવસે બગડી રહી છે. અનેક જગ્યાએ પાણી લીકેજ થવું, અનેક જગ્યાએ કચરાના ઢગલા હોવા, પાણીના આરા અને પાઇપ જે છે નાવા ધોવાના તેની અંદર પુષ્કળ પ્રમાણમાં કચરો હોવો સહિતની અનેક બુમરાણો ઉઠવા પામી છે. ત્યારે લખતર ગામની અંદર સરકાર દ્વારા રૂપિયા બે કરોડના ખર્ચે જે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે તે પાણીની પાઇપલાઇન ફેલ ગઈ હોય, જે રીતે મહીસાગર જિલ્લાને વડોદરા જિલ્લાની અંદર જલસે નલ તક યોજના અંતર્ગત અનેક લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તેમ ફરિયાદ દાખલ કરવા માટે થઈ અને માંગ ઉઠવા પામી છે.
હાલ આપણે લખતરના લુહાર ચોકમાં ઊભા છીએ. આ લુહાર ચોક છે, લખતરનો વિશ્વ વિખ્યાત ચોક છે. જ્યારથી લખતર ગામની સ્થાપના થઈ ત્યારથી જ લુહારી કામ થતું આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો મારી પાછળ કે લખતર પાણી ગ્રામ પંચાયત પાણી સમિતિ, વાસ્મો અને કોન્ટ્રાક્ટર દ્વારા પાણીની પાઇપલાઇન નાખી છે. આ ઘણા સમયથી લીકેજ છે. હું મારા સાથીને કહીશ કે તે દેખાડશે કે આ પાછળની સાઈડમાં પાણીની પાઇપલાઇન કેટલી લીકેજ છે. આજે શ્રાવણ મહિના શ્રાવણ મહિનાની પૂનમ છે અને લોકો પોતાના ભાઈની રક્ષા માટે થઈ અને બહેનો લખતરની અંદર આવી રહી છે, ત્યારે તેમને આ પાણીમાંથી પસાર થવું પડે છે. અને આ અંગે સીએમઓ એટલે કે મુખ્યમંત્રી કાર્યાલય સુધી લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે લખતર ગામની અંદર જે પાણીની પાઇપલાઇન છે એ બે કરોડનો પ્લાન ફેલ ગયો છે. અને જે રીતે મહીસાગર જિલ્લાની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે કોઈ એકસો એકાવન જણાની ઉપર, એવી રીતના લખતરમાં પણ દાખલ કરવામાં આવે, પરંતુ આ ભ્રષ્ટાચારી તંત્રને કંઈ દેખાતું જ નથી. તેઓને તો બસ ફક્ત એક જ દેખાય છે કે રૂપિયા ક્યાંથી આવે, જનતાનું જે થવું એ થાય. અમારે અમારે એટલા માટે કહેવું પડે છે કે આ બધા રૂપિયા છે તે લોકોના ટેક્સમાંથી સરકારને થયેલી આવકના પૈસા છે, તો સરકારના પૈસા નથી. સરકારને આવક એમાંથી એને આપવું અને છતાં આ પરિસ્થિતિ છે તો પણ કોઈ પણ પગલાં ભરવા તૈયાર નથી. ત્યારે શું આગામી સમયની અંદર લખતર ગ્રામ પંચાયત સમિતિ, વાસ્મોના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવશે કે અધિકારીઓ પણ રૂપિયા લઈ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખશે? Vijay Joshi, Lakhtar news update, Lakhtar, Gujarat.